પાણી એટલે જ કામ થઈ ગયું, એટલે હું અહીંયા પ્રસાદ ધરાવવા આવી હતી. બોલો ખૂંખાર મેલડી માતની. સો હેલો ગાઈઝ, આજના અમારા આ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે રવિવાર હોવાના કારણે અમે જઈ રહ્યા છીએ બારેજા. ભાણિયાને આજ તો જોડે લઈ લીધો છે. ભાણિયાને પણ ત્યાં જવું ખૂબ જ ગમે છે. મેલડીમાનું નામ સાંભળે ને તો તરત દોડીને આવે છે. એની વાત નથી, અમારા ઘરમાં ઓલમોસ્ટ મેલડીમાના જ દીવાના છે. આવતા નથી ગાદી ઉપર, ખૂંખાર મેલડીમાં હાલ ગાદી આવતા નથી, તો પણ લોકો બહુ જ આવે છે અને અમે પણ આજે જઈ રહ્યા છીએ. અમને પણ બહુ જ ઈચ્છા થઈ ગઈ કે અમે પણ જઈ આવીએ. બન્યા રહેજો અમારા આ વ્લોગમાં.
પેલા પેલા આપણે ક્યાં જઈએ?
આપણે બારેજા.
હા, કોનું શું છે બારેજામ? શું છે? કોણે બારેજા?
મહીમા.
મેં આવો ખબર પડે ને.
હમ હમ.
હમ
અહીંયાથી આ રસ્તેથી લાંબા પણ જવાય છે બળિયાદેવના મંદિરે. ખૂબ જ સરસ મંદિર છે. કેમ કે ઘણા ખરા છે ને વિડીયોમાં પૂછે છે કે માતાજીનું મંદિર અહીંથી કેટલું દૂર છે લાંબાથી, તો કંઈક દસથી બાર થતું હશે. તો તમે પણ એક વખત જરૂરથી ત્યાં જજો. અને તમે અહીંયાનું વાતાવરણ પણ જોઈ રહ્યા છો, કેવું વરસાદ જેવું થઈ રહ્યું છે અને ધુમ્મસ પણ બહુ જ છે આગળ રસ્તામાં. અને નહીં આવે માં મેલડીમાં વરસાદ, અને મને એમ થઈ રહ્યું છે કે હું ક્યારે બારેજા પહોંચું અને બધી ગાડીઓ સાઈડમાં ક્યારે આમ હટી જાય, હું ફટોફટ બારેજામાં એન્ટર થઈ જાઉં. અને ત્યાંનો પ્રસાદ એટલે કે ખીચડી બહુ જ જોરદાર હોય છે, જે મેં ત્રણ વાટકી ખાધી હતી
ગયા
ગયા રવિવારે. મને દર રવિવારે મતલબ આમ હોય જ છે કે ક્યારે રવિવાર આવે ને અમે ત્યાં જઈએ, પણ અમુક વખત નથી જઈ શકતા. આજે નસીબમાં લખ્યું હતું જવું, તો આજે અમે જઈ રહ્યા છીએ. અને તમે પણ બન્યા રહેજો, તમને પણ ત્યાં જઈ અને ત્યાં એમની જે મઢી ટાઈપ કરેલું છે એના દર્શન પણ અમે જરૂરથી કરાવીશું. અને બારેજા પહોંચતા આપણે બ્રિજ નથી ચડવાનો, બ્રિજના નીચે થઈ અંડરગ્રાઉન્ડ થઈ અને પછી યુ ટર્ન લઈ લેવાનું છે માતાજીના મંદિર તરફ જવા. અને ત્યાં મંદિર નથી, માતાજી ખાલી ત્યાં આમ સ્ટેજ ટાઈપ બનાવેલું છે ને એની ઉપર બિરાજમાન હોય છે અને હાલ નથી. અહીંથી તમારે કંઈક આ રીતે દેખો યુ ટર્ન લેવાનો છે,
બારેજા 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 બારેજા.
આમ જવાનું. અને અમદાવાદ અહીંથી દેખો તમે વીસ છે, એટલે લાંબાથી અહીંયા કેટલું દસ જ થતું હશે, દસે નહીં થતું હોય પૂરું. અને અહીંયા આપણે પહોંચવા આવ્યા છીએ, આગળથી પાછું એક આમ ટર્ન લેવાનું છે ને ત્યાંથી સી આ બધા જઈ જઈને પાછા આવી રહ્યા, જઈ રહ્યા છીએ. સવાર ફોટો શૂટ, પછી ક્યાં ગયા હતા?
આ બધા જાય છે તો એક નથી.
ઓઢવ ગયા હતા. ઓઢવથી આવીને જમવાનું બનાવ્યું, ઘરનું કામ કર્યું અને હવે બારેજા જઈ રહ્યા છે. અને દેખો, અહીંયા પાણી કેટલું બધું ભરેલું છે. આપણા અમદાવાદમાં વરસાદ ઓછો છે, લગભગ અહીંયા વધારે છે વરસાદ. એટલે માતાજી ગાદી માટે આવતા નથી, કેમ કે એમના બિચારા બધા ભાવિ ભક્તો હોય ને, વરસાદના પછી આવવા જવામાં એમને દિક્કત થઈ જાય, હેરાન થઈ જાય. અને બધા એ જ રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચોમાસું જાય ને માતાજી ફરી આવે. ભીડ તો જો, આ ભીડ તો જો.
બતાવી બતાવી બધું બતાવું બતાવું.
રિક્ષા ચાલુ છે નહીં?
તો વિચાર કરો, માતાજી આવતા હશે દર્શન માટે ત્યારે કેટલી ભીડ હોય.
હવે તો વધારે ફેમસ છે.
હા
હવે તો વધારે ફેમસ છે.
બકા, માતાજી બધાનું સાંભળે છે, બધાનું ભલું કરે છે, તો કેમ ભીડ ના થાય? બારેજા પોલીસ ચોકી. તો ફાઇનલી અમે બારેજામાં તો એન્ટર થઈ ગયા અને હવે જશું જ્યાં માતાજીની મતલબ હાલ ફોટા ને એવું મૂકેલું છે ને ત્યાં દર્શન કરવા માટે. તો ચલો આપણે જઈએ હવે એ જગ્યા ઉપર. અને ત્યાં જે એલો ધુવા ટાઈપ દેખાઈ રહ્યું છે ને, એક ધજા ફરકાઈ રહી ને, આપણે ત્યાં જવાનું છે. ત્યાં નારિયેળનું બધા ધૂપ કરી રહ્યા છે. ચલો. અને અહીંયા લોકો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી ચાલતા પણ આવે છે અને હાલ માતાજી ગાદી પર નથી, છતાંય દેખો કેટલા બધા એમના ભક્તો અહીંયા છે. અને આ દેખો અહીંયા કેવું પાણી ભરાયેલું છે. અને પછી હું ગાદી તરફ જઈ રહી હતી ત્યાં હું મારો દુપટ્ટો ભૂલી ગઈ હતી. ખૂબ જ ખુશ હતી કે હા, અમે પહોંચી ગયા, પણ જલ્દી જલ્દીમાં દુપટ્ટો જ લેવાનું ભૂલી ગઈ હતી, જેથી રાહુલ દુપટ્ટો લેવા જતા રહે છે. અને આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો એ ગાડીઓનું પાર્કિંગ માટે છે, પણ હાલ પાણી છે જેના લીધે ત્યાં પાર્કિંગ નથી કરી શકતા. અને જે જે પણ ત્યાં જતું હશે એ તો આ જગ્યાને ઓળખતા જ હશે કે અહીંયા માડીની ગાદી પણ હોય છે. અને જેવા અમે ત્યાં આગળ વધીએ છીએ ત્યાં તો મારું મન એકદમ ખુશ થઈ જાય છે, કેમ કે દેખો ત્યાં એવું લાગે છે કે જાણે માડી ગાયની અંદર આવી ગયા છે. જેમ લોકો આગળ વધતા હતા એમ એમ એક ગાય પણ આશીર્વાદ જાણે આપી રહી હોય એવી રીતે એનું મસ્તક આગળ કરી રહી હતી. બધા એને તિલક પણ કરી રહ્યા હતા, તો હું પણ કર્યું અને મારી માહીએ પણ એમને તિલક કર્યું. અને આગળ વિડીયોમાં જુઓ કે ગાયને બધા કેવી રીતે તિલક કરી રહ્યા છે અને ગાય પણ સામે બધાને કેવું સન્માન આપી રહી છે, કોઈને મતલબ હાર્મ નથી કરી રહી. અને મારી માહી કે હું પણ તિલક કરીશ, એટલે એની માટે હું એને તિલક કરવા ત્યાં લઈ જાઉં છું.
અહીંયા માડીનો ફોટો અને પછી બહુચરમાનો ફોટો રાખેલો છે, જેના દર્શન કરવા લોકોની ભીડ આટલી થાય છે. મેં પણ ત્યાં માડીના દર્શન કરી લીધા અને પછી બહાર આવી જાઉં છું પ્રસાદ માટે. અને પ્રસાદ લીધા બાદ હું ત્યાંથી પછી ત્યાં માતાજીની જે ગાદી થાય છે એ જગ્યા પર જતી રહું છું. અને અહીંયા જ માતાજીની ગાદી થાય છે અને લગભગ હવે આ ગાદી ફરી શરૂ થશે ઠંડીમાં, એટલે કે શિયાળામાં. અને તમે ક્યારે અહીંયામાં ખૂંખાર મેલડીમાના મંદિરે આવ્યા છો કે નહીં, કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.
મને કે શ્રીફળ, નારિયેળ, ચુંદરી, અગરબત્તી શાનું હે?
હા
મેં કીધું મારે એક યુએસએથી પેમેન્ટ અટકાવ્યું હતું ને.
હમ
હા, તો ત્યારે માની ગઈ હતી હું. એ પેમેન્ટ નહોતું રિલીઝ થતું ને, તો હું માની ગઈ હતી કે જે પેમેન્ટ રિલીઝ થાય ને તો આવવાનું થાય ને પાછું ત્યારે કરીશ હું.
હમ હમ
અને એના રસ્તા તમે જોઈ શકો છો બધા, મતલબ વરસાદના લીધે બહુ જ ખાડા ખબજિયા અને પ્લસ પાણી પણ છે. અને અહીંયા એવું હોય છે કે જે મતલબ વહુ કે દીકરી હોય, જે મતલબ મહિલા હોય, એને દુપટ્ટો અથવા તો માથે ઓઢ્યા વગર માતાજીના દર્શન માટે નહીં જવાનું. ખરેખર આ ખૂબ જ સરસ છે, કરવું જોઈએ બધા મંદિરમાં આવું. આ ખૂબ જ આખું બહુ જ પાણી ભરાયું ને આજુબાજુ તમે રોડ પણ જોઈ શકો છો.
આ રોડ ચાલુ છે કે એ બી ભરાઈ જાય છે.
અને આજે આપણે ચાલી રહ્યા છીએ ને હાલ, એ પણ વરસાદ આવે ને ત્યારે ખૂબ જ રોડ મતલબ ભરાઈ જાય છે, હેવી પાણી હોય છે અહીંયા.
તારે બી આવો તો
તમે અહીંયા ક્યારે પણ માતાજીના દર્શન માટે આવો તો ખૂબ જ સાચવી, અને આ રોડ થોડા ખાડા ખબજિયાવાળા છે એટલે કહી રહી છું ને, પાણી છે એટલે સાચવીને ડ્રાઈવ કરવું. અને આગળ તમે જુઓ કેટલું આખું તળાવ ભરેલું છે.
ગાડી તો બહાર જ ઊભી રાખવાની ગાડી.
ગાડી તો બહાર જ ઊભી રહે, ગાડી તો જાય જ નહીં ને ગાદી જોડે, ગાડી ન જાય ગાદી જોડે. જો બધા બહાર પાર્ક કરે છે અને આવી રીતે ચાલીને જવાનું હોય છે.
તળાવ
અને આ દેખો અહીંયા પાણી કેટલું બધું છે. અને આ બાપ બેટી દેખો અહીંયા સીધા નહીં ઝપી રહ્યા.
નાટક કરે.
હું અહીંયા પહેલાં આવીને તો મારું એફબીનું પેમેન્ટ અહીંયા છે ને અટકાઈ ગયું હતું, તો મેં એમ માન્યું હતું અહીંયા કે મારું પેમેન્ટ જો છૂટું થશે અહીંયા તો હું અહીંયા આવીશ ત્યારે જે મને મળશે એ હું એ પ્રસાદ સ્વરૂપે ચડાવીશ. તો મારું માતાજીએ બે રવિવાર પણ ન જવા દીધા, એક રવિવારમાં જ કામ થઈ ગયું, એટલે હું અહીંયા પ્રસાદ ધરાવવા આવી હતી. તો અમે પાછા અમારી ગાડી જોડે આવી ગયા અને અમને દર્શન કરી ખૂબ જ આનંદ થયો. તમે પણ એક વખત જરૂરથી આવજો. બોલો ખૂંખાર મેલડી માતની
જય. ખૂંખાર મેલડી માતની જય.
જય.